જો ભાવેશભાઈ શંભુભાઈ એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયા છે, તો એની પાછળ જો નાના નાના ભૂલકાઓને બાલવાટિકાથી માંડીને સરસ મજાના પાર્લેના પડીકા જો આપવા આવ્યા છે નિશાળની અંદર. તો સરસ મજાનું માતાજી અને સુખને શાંતિ આપી દે. અને જો કેવું સરસ મજાનું પ્લોટ વિસ્તારમાં આ બેન વેચવા આવ્યા છે અને ભરત છે, હોલસેલ ભાવે બેન આપે છે. અને કોઈને લેવાની ઈચ્છા હોય તો આ બેન વેચવા આવે છે અને આપણા જૂના જાણીતા છે, ઢસાથી આવ્યા છે. અને પછી તો આપણે ભાવ કરીએ છીએ જેવા ભાવમાં તમને પરવડે. તો સરસ મજાનું વેચવા આવ્યા છે.
તોરણ, હાંકુ, સાંકળા.
આખો સેટ જ તે થાળીથી માંડીને પડદાથી માંડીને હાંખુથી માંડીને બધો ટોટલિંગ સેટ આવી ગયો. તમારે પચીસો ત્રણ હજારમાં આવી જાય મારા અંદાજ પ્રમાણે. તો આવું કર્યા જેવું કામ છે, લેવા જેવું. તો મને સરસ મજાનું લાગ્યું. તો થોડુંક અમે અમારી પાણી હાટું ખરીદી કરી, સારું લાગ્યું. તો અને ફરી કોકને ઈચ્છા હોય તો બેન ગામમાં આવે છે ક્યારેક અવારનવાર, પણ આપણે ફોન કરીને બોલાવીએ તો આવશે. તો અત્યારે બસ આટલું, ફરી મળશું કાલે સવારે બીજા બ્લોકમાં. લ્યો, જય માતાજી. જો સરસ મજાના તાજા માજા થઈને આવી ગયા. સીમમાં સરવા ગયા હતા, ના છોકરો સારવા ગયો તો, અને સરસ મજાનું એને વાળ વાળ કટિંગ કરાવી નાખ્યું. જો સરસ મજાનું. અને એકને બોલાવે એટલે બધાય નીકળી પડે ને એકને ઊભું રાખે તો બધાય ઊભા રહી જાય. જો જો ઉપડ્યા. એટલે મને સારવા લઈ જા ને, હું ન હાલું. એટલે એ ઉડ તો કરું ભલા હમણાં હું મને જો તો કેવા સરસ મજાનો માલ છે. બરકેશ ને તો રવિવારે રજા હોય ને રવિવારે એક દિવસ સારવા, એટલે મારું કામ વચમાં દોર તૂટે નહીં કામનો, બરાબર. તો પ્લોટ વિસ્તારમાં માલધારી મને કે અંસામાં હું તમે અમારો બ્લોક નહીં લાભ રે, તું રીસડાઈમાં ઉતારી જ લઉં. અને આમાંય મારે થોડોક બ્લોક થઈ ગયો છે ને થોડોક ઉતારું એટલે સાંજે એડિટિંગ કરાવી નાખું, કાલની રાહ જોવે એ બીજા. જો જો એ હું ટ્રી કરતા મને આવડશે હો. જો અને આમાં મારા ભરવાડના ઘેરે અમે પેલા રહેતા હતા બાપાના ઘરે, એટલે મારા મકાન નતા બાપાના, એટલે ભરવાડના ઘરે ભાડે રહેતા હતા. એટલે એ ઉડ કરતા થોડું થોડું આવડે છે, બરાબર ને? તો હાલો ફરી મળશું કાલે સવારે, ત્યાં સુધી રાહ જોવી પડશે, પણ લાઈક કરવાનું ભૂલતા નહીં. એક કાંક બજારનું કરાવજો, મદદ કરજો. લ્યો, જય માતાજી. હાલો હાલી ગયો આપણે.
હવે છોકરાએ ભારે કરી ના મધા ભારે કરી, નિહાળ છોડતું નથી. આ જગ્યાએથી ઉડાડી ત્યાં ઓલી જગ્યાએ, ઓલી જગ્યાએથી ઉડાડી ત્યાં ઓલી જગ્યાએ. છોકરા કે છે હંસામાં દાળ ઢોકળી નથી ખાવી, આવડું આ મધ ખાવું છે. તો મધ મારે કેમ ખવડાવવું? તો એક કામ કરો, એમાં પાંસઠ કિલો મધ પડે એમ છે, તો યુટ્યુબ ચેનલ નિહાળતા હોવ આવી જાવ, ભેગા મળીને હવે મધ પાડીએ. મને મધ પાડતા આવડે પણ એકલા નહીં, આ છોકરાને બધાને ખાવું છે. મધ ખાવું છે ને? મારા દીકરા એ કે દાળ ઢોકળી નથી ખાવી, આવડું આ મધ ખાવું છે. હવે એક દાડ મેં પાડ્યું તો મને ખબર છે, હું તો આમ કોઠી જેવી થઈ ગઈ હતી, જાડી પાડી તીકડનું મધનું નામ ન લો, પણ આ છોકરા કહે છે તો વાંધો નહીં, આપણે રવિવારે રજા એ મધ પાડશું, ત્યાં સુધી રજા રાખી દો મધ ખાવાની. રવિવારે આવજો બધા, બધાને મધ ખવડાવી, બરોબર ને? હા, જય માતાજી. અત્યારે એટલું જો કેટલો પોપૈયાનું ઝાડ ઓછું હોઈ ગયું, આંકડે કરી અને આ પોપૈયા પાડ્યા. જો બધાય આમ પાડ્યા એટલે ફેંદાઈ ગયા હોય એવા થઈ ગયા. ને સરસ મજાના બીજા પોપૈયાના ઝાડ તૈયાર થઈ ગયા છે, પણ એને ધીરે ધીરે ફળ લાગવા માંડી ગયા છે. સરસ મજાના મીઠો લીમડો છે, પોપૈયા છે. આ બાજુ જમરૂખડી છે સરસ મજાની. આ બાજુ હરખો બહુ જબરો હતો, કાપી નાખ્યો, ટૂંકો કરી નાખ્યો છે, પાણીનો ટાંકો માં ચડાવી દીધો છે ધાબા માથે. ને સરસ મજાના નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છે. આ બાજુ સરસ મજાનું ફૂલડાનું ઝાડ છે અને એક વરસદીમાં સરસ મજાની બદામ થઈ ગઈ વાડામાં, બદામ ને સરસ મજાના ઝાડવા. અને જે કાંઈ કહેવાતું હોય આ આ ઝાડવું છે મોટે પાંદે, એ કટિંગ કરી નાખ્યું છે આપણે, પણ એને ધનવેલ કહેશે. હવે આગળ તો આપણે જાણતા નથી ધનવેલ હોય જે કાંઈ હોય એ, પણ એની સડવાની પદ્ધતિ આવા મૂળિયા મૂકે ઝાડવા હારે, આવા સોટિયા આવા મૂળિયા મૂકી દીધા છે. આવી રીતના એ સડતી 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 હાલી જાય. હેઠે ઝીણા ઝીણા પાતલા એ પતલા એવા હાવ છે થળિયું, હાવ જોવો તો અહીંયા. અને આ જો કેવું થતું ગયું, તો આ ધનવેલની પત્તી છે. જો આવા મોટા પાંદડા થઈ ગયા છે, હરગવારે લાગી ગયું છે ને સરસ મજાની પવનની લહેરાતી સુગંધે. આ જાસૂદ છે, પણ અત્યારે નથી થતું, એ ઉતાહણી માથે થાય છે. અમુક અમુક સમયે અમુક અમુક ફૂલડા થાય. બદામ જો કેવી લહેરાઈ રહી છે. અને અમારે વાડામાં સંડાસ બાથરૂમ છે, સરસ મજાની ચોકડી છે. પણ વાતમાં એમ છે કે આજે ઝાડ બતાય છે એ રીંગણીનું છે, સરસ મજાનું, અને ફૂલ ધોળા છે, તુલસીમાં છે. જો બે ચાર છોડવા રીંગણીના છે. અહીંયા એક સરસ મજાની સીતાફળી પણ થઈ ગઈ છે.
અને એક આમાં જાસૂસ થઈ ગયું છે, બીજા કંઈક ગુલાબના ફૂલ છોડશે. તો ગુલાબ ક્યારેક ક્યારેક ખુલે છે. પણ એક અમે નાના હતા ને ત્યારે એવા ગીત ગાતા રાહડા, તે તહેવારો આવે તો અમે આખો દી સિઝનમાં કામ કરીએ ત્યારે, અને સાંજે બધા છોકરી સોરે ભેગા થઈએ. મારે કોળી નાતનો સોરો જો સરસ મજાના, તો એવું ગાતા હતા કે વાડામાં રીંગણી વાવી કે ઝૂલાણું લેવણ જારી, ફૂલ ધોળાન પાંદ લીલા કે ઝૂલાણું લેવણ જારી, સસરા આણે આવ્યા કે ઝૂલાણું લેવણ જારી, સસરા ભેળી નહીં જાવ કે ઝૂલાણું લેવણ જારી, વાડામાં રીંગણી વાવી કે ઝૂલાણું લેવણ જારી, જેઠજી આણે આવ્યા કે ઝૂલાણું લેવણ જારી, જેઠજી ભેળી નહીં જાવ કે ઝૂલાણું લેવણ જારી. આવા જૂના અમે ગીત ગાતા હતા. પણ મારું એવું કહેવાનું છે કે આ એક જ છોડવો છે રીંગણીનો, આ થળિયું છે, તમે જોઈ શકો એ આવડું થયું છે અત્યારે મારી બરોબરનું. તો આપણે રીંગણીના હારે રહીને સરસ મજાનો મારો વીડિયો કરું છું. આ છે એ રીંગણીનો છોડવો છે, કેટલો સરસ છે હે. તો એને જો હું સરસ મજાનું પાણી ભૂલ્યા વિના એની સવારે પાણી પાતી જાઉં. પાંચ વાગે પાણી અમારે આવે એટલે પાણી પાતી જાઉં. અને પ્રેમ ભાવ ઝાડવાને આપ્યો હોય તો ઝાડવું મોજ કરે. સરસ મજાનો પવન મધુરો મધુરો લેરાઈ રહ્યો છે. તો સરસ મજાની જો વાસળી આવડી બધી થઈ ગયું છે, અવડી બધી. આ બે જણાને ખાવાનું મળી ગયું અને નવ જણા ઘરે છે. આ દસ જણા થાય હું હોય તેને. અને આ લીંબુડી સુકાઈ ગઈ હતી તો મેં કાપી નાખી છે. અને સરસ મજાનું પાછું જો આ થઈ ગયા છે તૈયાર પાતરા. ને તો અત્યારે વીડિયો પૂરો કરી અને ધીરે ધીરે મંડાણ માંડીએ. ક્યાં કહું એડિટિંગમાં મારે અડધો કિલોમીટર જેવું જવા આવવાનું થઈ જાય, પણ જવું પડે છે એડિટિંગમાં, અહીંયા કોઈને આવડતું નથી. હવે કાંઠે આવી ગઈ છું તો હવે મુકાતું નથી. પણ વાતમાં એમ છે કે મારે લાઈકની, શેર ને સબસ્ક્રાઈબ કરવાની જરૂર છે, તો મને થોડી થોડી મદદ કરો તો મારો વીડિયો આગળ હાલે. અટકી જાય છે પછી મને બ્લોક ઉતારવાનું મન નથી થતું, અટકી જાય ને એટલે કંઈક લાયકું આવતી હોય ને તોય મને આમ આકુરમાં રહું. તો અત્યારે બસ આટલું, ફરી મળશું એડિટિંગમાં જઈને. વધારે ખાટલા ઢાળ્યા છે અને આ બે બે જણી બેસી ગયું છે ભાભીઓ.
તમારું.
જો આ સના માર પૂરી ભાભી થાય, હું પૂરી ને એ પૂરી, એમાં કાંઈ ઘટે? મેસિંગ થઈ ગયું ને મારે બે જણાનું, પૂરી ભાભીનું.
એ બાજુ નથી રાખતા ડોશી.
જો કેવું મેચિંગ થઈ ગયું. હવે ઓલા કેતા ને પેલા રાજકોટ ઓલા આવતું હતું રેડિયામાં, ઓટલે બેઠા હતા, ઓટલે બેઠા ગણાય, આ ઓટલે બેઠા ગણાય.
આ હાડી ડોસી. આ ડોસી. આ તો સુરત.